નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. ચોટીલા તાલુકામાંથી ગેરકાયદેસર ખનીજ વહન કરતા સાત ડમ્પર ઝડપાયા. ખનીજ ડમ્પરો સહિત રૂપિયા બે પોઈન્ટ એકાસી કરોડનો મુદ્દામાલ જપ્ત. ચોટીલા તાલુકામાંથી ઓવરલોડ અને પરમિટ વગરના સાત ડમ્પરો ઝડપાયા છે, જ્યારે થાનના ભડુલા અને રૂપાવટી ગામની સીમમાંથી પણ ગેરકાયદેસર કાર્બોસેલના ત્રણ કુવા પરથી ખનન ઝડપી પાડવામાં આવ્યું હતું. ચોટીલા પ્રાંત અધિકારી એચટી મકવાણા સહિત તેમની ટીમે ગેરકાયદેસર ખનીજ ચોરી અંગે વાહન ચેકિંગ હાથ ધર્યું હતું, જેમાં ચોટીલા રાજકોટ હાઈવે તેમજ ચોટીલા થાન હાઈવે પરથી ગેરકાયદેસર કોરવેજ, સાદી રેતી, ફાયર ક્લેનું વહન કરતા ઓવરલોડ અને પાસ પરમિટ વગરના સાત ડમ્પરો સહિત કુલ રૂપિયા બે લાખ એકાસ બે કરોડ એકાસી લાખ પાંત્રીસ હજારનો મુદ્દામાલ જપ્ત કરી ચોટીલા મામલતદાર કચેરી ખાતે રાખવામાં આવ્યો હતો. તંત્રની ટીમે ડમ્પરના માલિક નગાભાઈ રૂપાભાઈ સાંબળ, મહેશભાઈ ઠાકરસિંહભાઈ ડાભી, શિવરાજસિંહ સુરુભા પરમાર, રાજુભાઈ નરસિંહભાઈ વિંજવાડિયા, રાજદીપભાઈ પટગીર, જોગીરાજભાઈ વાળા, બિનવારસી ટમ- ડમ્પરવાળા સાથે ખનિજ સંપત્તિના ખનન અને વહન કરવા બદલ કાર્યવાહી હાથ ધરી છે. જ્યારે બીજી રાઇડમાં થાન તાલુકાના ભડુલા અને રૂપાવટી ગામની સીમમાંથી પણ ગેરકાયદેસર કાર્બોસેલના ત્રણ કુવા ઉપરથી ખનન ઝડપી પાડવામાં આવ્યું હતું. TV news Gujarati, Chotila.